વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં સયાજીગંજના ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયા દ્વારા ધોરણ 9ના ક્લાસ બીજી 6 સ્કૂલમાં ચાલુ કરવામાં આવતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાને અભિનંદન પાઠવ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને રાજ્ય સરકાર દ્વારા આવનાર 26, 27 અને 28 જૂનના રોજ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવા જઈ રહી છે. ત્યારે ગયા વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 4 સ્કૂલો દ્વારા ધોરણ 9ના ક્લાસરૂમ શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારે આ વખતે બીજી 6 સ્કૂલોમાં પણ ધોરણ 9ના ક્લાસરૂમ શરૂ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ માટે તેમને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને અભિનંદન પાઠવ્યા હતા. તેઓએ જણાવ્યું કે શિક્ષણ આપણી સામૂહિક જવાબદારી છે. ધોરણ 9 કોર્પોરેશન પૂરેપૂરો ખર્ચ કરીને ચાલુ કરી રહ્યું છે, ત્યારે દાતાઓએ પણ આગળ આવવું જોઈએ. અત્યારે પણ તેમના કાઉન્સિલરોના માધ્યમથી સ્કૂલોમાં જરૂરિયાત મુજબ બૂટ, આરઓ સિસ્ટમ, પેવર બ્લોકની સુવિધા કરવામાં આવી રહી છે. આમ છતાં પણ જે સ્કૂલ બાકી રહી જતી હોય ત્યાં પણ ફોડવાડીમાંથી, કોટામાંથી અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ આવા કામો કરવા જોઈએ તેવું કાઉન્સિલરોને અનુરોધ છે. વધુમાં તેઓએ જણાવ્યું કે તેમના ટ્રસ્ટ નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ આગામી 29 તારીખે 3000થી 4000 જેટલા ચોપડાનું વિતરણ પણ કરવામાં આવનાર છે, જે ખૂબ સરાહનીય વાત છે.
નવમા ધોરણની અંદર જ્યારે કોર્પોરેશન પૂરેપૂરો ખર્ચ કરીને સ્કૂલ ચાલુ કરી છે ત્યારે દાતાઓએ આગળ આવવું જોઈએ. અમારા કાઉન્સિલરોના માધ્યમથી ત્યાં સ્કૂલમાં જરૂરિયાત મુજબના બોર, આરઓ સિસ્ટમ, પેવર બ્લોકની સુવિધાઓ અમારા કોર્પોરેટર કરી જ રહ્યા છે. આમ છતાં પણ જે સ્કૂલમાં બાકી હોય એ ફોડવારી કોટામાંથી, ધારાસભ્યોની ગ્રાન્ટમાંથી કરવા જોઈએ. આવું મેં કાઉન્સિલરશ્રીઓને જાગૃત બનીને કરવા માટે અનુરોધ કર્યો હતો. અને બીજા દાતાઓના માધ્યમથી નોટબુક, ચોપડા વિતરણ જે કંઈ કરવું પડે, અમારું પણ ટ્રસ્ટ આ વર્ષે 29 તારીખે ચોપડા વિતરણ કરી રહ્યું છે. તો આવી રીતે દાતાઓને આગળ લાવીને શિક્ષણ સાથે જોડવા જોઈએ, આવો મેં અનુરોધ કર્યો.